ગોધરા નામદાર સેશન કોર્ટનો પશુધારા અધિનિયમ હેઠળ મહત્વનો ચુકાદો. આરોપીનો થયો નિર્દોષ છુટકારો. પોલીસે કબજે લીધેલ પશુ પરત કરવા આદેશ કરવામાં આવ્યો. જો પશુ ના આપે તો એંસી હજારની રકમ વ્યાજ સહિત ચૂકવવા આદેશ કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી મુજબ ગોધરા નામદાર સેશન કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. વર્ષ બે હજાર વીસમાં પશુધારા અધિનિયમ હેઠળ નોંધાયેલા ગુનામાં આરોપીનો નિર્દોષ છુટકારો થયો હતો. પોલીસે કબજે લીધેલ જર્સી ગાય, ભેંસ અને વાછરડું પરત કરવા નામદાર કોર્ટે હુકમ કર્યો છે અને જો પશુઓ પરત ના આપી શકે તો તેની કિંમત એંસી હજાર નવ ટકા વ્યાજ સાથે ચૂકવવા આદેશ કરવામાં આવ્યો છે. સાથે તત્કાલીન પીએસઆઈ એમ એસ મુનિયા, બે પોલીસ કોન્સ્ટેબલ રમેશ નરવતસિંહ અને શંકરસિંહ સજ્જનસિંહ અને બે સાક્ષી માર્ગેશ ભૂપેન્દ્ર સોની અને દર્શન પંકજ સોની સામે ફોજદારી ફરિયાદ કરવાનો કોર્ટ દ્વારા રજિસ્ટ્રારને નિર્દેશ આપવામાં આવ્યો છે. જ્યારે ખોટી ફરિયાદ કરનાર પોલીસ અધિકારીઓ સામે ખાતાકીય તપાસ કરી તમામ વિગતો કોર્ટને રિપોર્ટ કરવા પંચમહાલ પોલીસ અધિક્ષકને નામદાર કોર્ટે આદેશ આપ્યો છે.